Soch News, एक नई सोच के साथ।
કલોલ તાલુકા ભાજપા મંડલમાં તાલુકા અને શહેર પ્રમુખનું ધારાસભ્ય કાર્યાલય ખાતે સન્માન સમારોહ યોજાયો. ધારાસભ્ય લક્ષ્મણજી પુંજાજી ઠાકોર દ્વારા શહેર અને તાલુકાના પ્રમુખને શાલ અને ફુલહાર પહેરાવી સન્માન કર્યું. જિલ્લા ભાજપ અને પ્રદેશ ભાજપની સંયુક્ત ટીમ દ્વારા ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકા અને શહેરના ભાજપના પ્રમુખોની જાહેરાત કરાઈ હતી, જેમાં કલોલ તાલુકાના સંગઠન પ્રમુખ તરીકે ભાર્ગવ પટેલની અને કલોલ શહેર પ્રમુખ તરીકે જીતુભાઈ પટેલની વરણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં કલોલના ધારાસભ્ય લક્ષ્મણજી પુંજાજી ઠાકોર તેમજ નવનિયુક્ત પ્રમુખ સહિત કાર્યકરો અને હોદ્દેદારો હાજર રહ્યા હતા.
કી જય. આજ રોજ કલોલ તાલુકાના જે ભાર્ગેશભાઈ પટેલને જે અમિતભાઈ.
હા.
ભારતીય જનતા પાર્ટીના પહેલાં તો એમનો ખૂબ ખૂબ આભાર માનું છું કે ભારતીય જનતા પાર્ટી એક પરિવાર છે અને પરિવારમાં અમે સૌ સાથે રાખી અને સળંગ મેં સતત ચૌદ વર્ષ સુધી મેં નાના મોટા જે પણ જવાબદારી સોંપી છે મારે, એટલે એક સૈનિક તરીકે, એક પરિવાર તરીકે મેં સૌ નિભાવી છે. અને આજે પાર્ટી મારા ઉપર વિશ્વાસ મૂકીને જે જવાબદારી આજે મને કલોલ તાલુકા પ્રમુખની જવાબદારી આપી છે, તો પહેલાં તો હું હૃદયથી પાર્ટીનો અને મારા વડીલોનો પણ હું આભાર માનું છું. કાર્યકર્તા દરેક ગામના, દરેક કોઈ પણ જગ્યાએ આજે પાર્ટી એટલો મોટો વ્યાપ છે કે આજે સૌ સામેથી ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે, કારણ કે પાર્ટીમાં આપણા આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ સાથે, સૌનો પ્રયાસ સાથે દરેક ગામના વિકાસ થાય અને સર્વાંગી વિકાસ થાય, છેવાડાનો વ્યક્તિ છેવાડાના કોઈ પણ યોજનાનો વંચિત ના રહી જાય. અને ખાસ કરીને આ લોકસભાના મતક્ષેત્રના ગૃહપ્રધાન, સહકારિતા મંત્રી, ભારત સરકાર અને આપણા સાંસદ શ્રી અમિતભાઈ શાહ સાહેબનો મતક્ષેત્ર છે. એમના વારંવાર પ્રયાસો અને અમે સૌના સાથે રાખી એમને જે કળશ અમારા ઉપર જે જવાબદારી આપી છે એને અમે દરેક ગામમાં જે પણ યોજનાનો લાભ છેવાડા સુધી પહોંચવાનો છે અમે સતત પ્રયાસ કરીને એમને પહોંચાડીશું એમના સુધી. અને
એવું તો કયું?
જે ભાજપે આજે તમને શહેર પ્રમુખની જિમ્મેદારી આપી છે તેને લઈને શું કહેશો તમે?
ભારતીય જનતા પાર્ટી એક કેડર બેઝ પાર્ટી છે. છેલ્લા વીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીની અંદર નાના મોટા પદ ઉપર મેં મારું ઉત્તરદાયિત્વ, જવાબદારી નિભાવી છે અને આજે વીસ વર્ષે એના પરિણામ સ્વરૂપે પાર્ટીએ મને યોગ્યતા ઠેરવી અને સમરસતાથી જે રીત પ્રમાણે મારી પસંદગી કરી છે એ બદલ હું ભારતીય જનતા પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માનું છું. ભારતીય જનતા પાર્ટીની અંદર ક્યાંય એ પ્રકારનું હોતું નથી, કારણ કે ભારતીય જનતા પાર્ટી એ શિસ્તને વરેલી પાર્ટી છે અને સૌ હું પોતે શિસ્તબદ્ધ કાર્યકર્તા છું અને મારા બધા જ કાર્યકર્તાઓ શિસ્તને વરેલા છે, એટલે સૌને સાથે લઈ અને સૌને સાથ, સૌના સાથ, સૌ સૌના વિકાસ સાથે ચાલનારી પાર્ટી છે.